હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસોમાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ અને વાવણી લાયક વરસાદ થયો છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સોમવારે વરસાદ નોંધાયો હતો, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે આજે બપોર બાદ મેઘરાજાએ ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં જોરદાર બેટિંગ કરી હતી. બનાસકાંઠાના પાલનપુર પંથકમાં બપોર બાદ મેઘરાજાની સવારી આવી પહોંચી હતી. પાલનપુરના ખેમાણા, સોનગઢ, મલાણા, આત્રોલી, ભૂતેડી તથા લુણવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો હતો. ગ્રામ્ય પંથકમાં બપોર બાદ મેઘરાજા મન મૂકીને વરસતા સ્થાનિકોમાં તથા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળેલો. આ તરફ બનાસકાંઠાના અમીરગઢના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું. અમીરગઢના બાલુંદ્રા, અરનીવાડા, અવાડા, માનપુરિયા, ખારા, વાગોરિયા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. વરસાદને પગલે દિવસભર ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઉલ્લેખનીય છે કે ચોમાસાના વિધિવત આગમન બાદ થોડા સમય માટે વરસાદ પાછો ખેંચાતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી, પરંતુ આજે બપોર બાદ મેઘરાજાની સવારી અમીરગઢ પંથકમાં આવી પહોંચતા જગતનો તાત ખુશ થઈ ગયો હતો. આ તરફ યાત્રાધામ અંબાજીમાં પણ મેઘરાજાએ બપોર બાદ પધરામણી કરી છે. મધ્ય ગુજરાત બાદ મેઘ સવારી અંબાજી આવી પહોંચી હતી. અંબાજી સહિત આસપાસના પંથકમાં વરસાદી ઝાપટા પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે કાળા ડિબાંગ વાદળોને કારણે વિસ્તારમાં ધોળે દાડે સાંજ પડી ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
જેઠ સુદ પૂર્ણિમાથી જે રીતે અંબાજી દાંતા પંથકમાં વરસાદની શરૂઆત થવા પામી છે અને તે પણ ખાસ શનિવારથી વરસાદની શરૂઆત થઈ છે, તે જોતાં વરસાદ જે શનિવારે શરૂ થાય છે તો આખો સપ્તાહ વરસાદ વરસતો છે. આપને બતાવવા માંગીશ કે દાંતા પંથકમાં જે વરસાદ પડી રહ્યો છે, હાલ તબક્કે જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જે વરસાદ જે છે એ વરસાદ આપને જોવા મળી રહ્યો છે કે જે સારા એવા પ્રમાણમાં હાલ તબક્કે જે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ જોતાં એવું લાગી રહ્યું છે કે ક્યાંક ખેતીવાડીમાં જે છે આ લાભદાયક વરસાદ નીવડી શકે છે અને હાલ તબક્કે જે વરસાદ જે છે ચોક્કસપણે વાવણી લાયક વરસાદ થઈ શકે છે. અને જે ખેડૂતો હાલ તબક્કે ઈચ્છી રહ્યા છે કે આ વરસાદની જે જમીન પોચી થશે અને જમીન પોચી થતાં હજી વાર લાગશે અને ત્યારે પોચી થયા બાદ આ જે વરસાદ વાવણી લાયક જે થઈ રહ્યો છે તે જોતાં ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી છે અને આ વરસાદના પગલે દાંતા તાલુકામાં ચોક્કસપણે ગરમીમાં રાહત મળે છે અને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આ વરસાદ આવ્યો છે, આ વરસાદના અનુકૂળ ગણીએ આપણે તો આ વરસાદના હજી 15 દિવસ પછી વરસાદ પડે તો વરસાદ આપણા ખેતી લાયક સારો કહેવાય.
લેટ આવ્યો.
અત્યારે હાલ જે ગરમી હતી એ ગરમીના કારણે વરસાદ જોર હેડ્યો છે.
હા,
હવે 15 દિવસ પછી જોઈએ વરસાદ કેવો પડે એના પ્રમાણે ખેતી થાય.
હાલ તબક્કે વરસાદ કેટલો દાડા લેટ પડ્યો છે તમે?
આ લગભગ 99% વરસાદ આ સાલ 15 દિવસ જેવો લેટ છે.
અંદર લાગે. હા, એટલે ખેતીવાડી લેટ થશે.
હા, ખેતીવાડી લેટ થશે એટલે આમ ખેડૂતોમાં ઉત્સાહ અને આનંદ રહેશે.
હાલ તબક્કે જે વરસાદ પડી ગયો છે એનું શું લાગે છે?
સારું લાગે છે આ સાલ.
શું કે ખેતીવાડી કેવી થશે?
ખેતી લગભગ 99% સારી થવી જોઈએ.
એમ ને?
એટલે વરસાદ સારો છે, ગરમીમાં રાહત છે.
સારો સારો, એકદમ સારો. અરે એકદમ સારો સાહેબ.
ઉત્તર ગુજરાતમાં આવી પહોંચેલી મેઘરાજાની સવારી બનાસકાંઠામાં મન મૂકીને વરસી રહી છે. બપોર બાદ ધાનેરા અને દાંતીવાડામાં વરસાદ ખાબક્યો હતો, તો સાથે જ ધાનેરાના બાપલા, વાછોલ, બોર્ડર કુંડી સહિતના ગામોમાં મેઘલહેર જોવા મળી હતી. આ તરફ દાંતીવાડાના પાંથાપાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અસહ્ય ઉકળાટ બાદ વરસાદે દસ્તક દેતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને વાવણી લાયક વરસાદ વરસશે તેવી આશા બંધાઈ હતી. આ તરફ મહેસાણાના સતલાસણામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વરસાદને પગલે જાહેર રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા હતા. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે ગત 10 કલાક દરમિયાન રાજ્યના 68 તાલુકાઓમાં મેઘરાજા વરસ્યા છે, જેમાં 9 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે પાદરા, સિહોરમાં 1 કલાકમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો, તો વિસાવદર, વડોદરાના ડેસરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. જણાવી દઈએ કે 6 વર્ષ બાદ જૂનના 24 દિવસમાં સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે. ચાલુ સિઝનમાં છેલ્લા 24 દિવસમાં સરેરાશ માત્ર 4 મિલીમીટર વરસાદ પડ્યો છે. આ અગાઉ 2018માં સરેરાશ માત્ર 2 મિલીમીટર વરસાદ રહ્યો હતો. આ ઉપરાંત 2019માં 3 ઇંચ, 2020માં 6.5 ઇંચ, 2021માં 5.75 ઇંચ, 2022માં 1.25 ઇંચ તેમજ 2023માં 5.75 ઇંચ વરસાદ પડ્યો હતો.